આકાશવાણી સમાચાર સિમ્પલ ઠક્કર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. લોકસભામાં વકફ સુધારા વિધેયક 2025 પસાર, વિપક્ષ દ્વારા રજૂ કરાયેલા સુધારાઓને નકારી કાઢવામાં આવ્યા. લોકસભાએ મણિપુરમાં રાષ્ટ્રપતિ શાસન લાદવાના બંધારણીય પ્રસ્તાવને મંજૂરી આપી. પ્રધાનમંત્રી narendra modi આજે BIMSTEC સંમેલનમાં હાજરી આપવા થાઇલેન્ડની બે દિવસીય મુલાકાત માટે રવાના થયા. અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે ભારત પર 26% રેસિપ્રોકલ ટેરિફ ટેક્સની જાહેરાત કરી અને આર્જેન્ટિનામાં આજથી ISSF world cup 2025નો પ્રારંભ, બે વખતના ઓલિમ્પિક ચંદ્રક વિજેતા મનુ ભાકર 43 સભ્યોની ભારતીય શૂટિંગ ટુકડીનું નેતૃત્વ કરશે. સમાચાર વિગતવાર. લોકસભાએ વકફ સુધારા બિલ 2025 પસાર કર્યું છે, જેમાં વિપક્ષ દ્વારા રજૂ કરાયેલા સુધારાઓને નકારી કાઢવામાં આવ્યા છે. ગૃહે ગઈકાલે બિલને મંજૂરી આપી, જેમાં 288 સભ્યોએ પક્ષમાં મતદાન કર્યું, જ્યારે 232 સભ્યોએ બિલની વિરુદ્ધમાં મતદાન કર્યું. મોડી રાત સુધી નીચલા ગૃહમાં 12 કલાકથી વધુ સમય સુધી આ બિલની ચર્ચા થઈ. વકફ સુધારા બિલ 2025નો ઉદ્દેશ્ય વકફ મિલકતોના સંચાલનને સુવ્યવસ્થિત કરવાનો છે, જેમાં વારસાના સ્થળોનું રક્ષણ અને સામાજિક કલ્યાણને પ્રોત્સાહન આપવાની જોગવાઈઓ છે. આ કાયદાનો ઉદ્દેશ્ય મિલકતમાં વ્યવસ્થાપનમાં પારદર્શિતા વધારીને, વકફ બોર્ડ અને સ્થાનિક સત્તાવાળાઓ વચ્ચે સંકલનને સુવ્યવસ્થિત કરીને, હિસ્સેદારોના અધિકારોનું રક્ષણ કરીને શાસનમાં સુધારો કરવાનો છે. બિલ પરની ચર્ચાનો જવાબ આપતા લઘુમતી બાબતોના મંત્રી કિરેન રિજિજુએ કહ્યું છે કે બિન મુસ્લિમો વકફ બોર્ડના કામકાજમાં દખલ કરશે તેવી ધારણા ખોટી છે. તેમણે કહ્યું કે ભારતમાં લઘુમતી માટે સૌથી સુરક્ષિત દેશ છે. સરકાર લઘુમતી વિરોધી હોવાના વિપક્ષના આરોપને નકારી કાઢતા તેમણે કહ્યું કે narendra modi સરકારે પારસી જેવા નાનામાં નાના લઘુમતી સમુદાયનું પણ ધ્યાન રાખ્યું છે.
जो वक्फ बोर्ड बने हैं, हम उसको बहुत ही सेकुलर, इंक्लूसिव बनाना चाहते हैं। आपका पुराना प्रावधान को हटा करके अब हमने कहा है कि वक्फ बोर्ड में शिया भी रहेंगे, सुन्नी भी रहेंगे, बोहरास भी रहेंगे, आगा खानिस भी रहेंगे, मुसलमानों में जो बैकवर्ड है, पिछड़े लोग हैं, वो भी रहेंगे और साथ साथ में महिला भी रहेंगे।
વિપક્ષના પ્રશ્નોના જવાબમાં કેન્દ્રીય ગૃહમંત્રી amit શાહે કહ્યું કે સંયુક્ત સંસદીય સમિતિ દ્વારા વિગતવાર ચર્ચા વિચારણા પછી આ બિલ લાવવામાં આવ્યું છે, જેને કેબિનેટ દ્વારા મંજૂરી આપવામાં આવી છે. ચર્ચા શરૂ કરતા કોંગ્રેસના ગૌરવ ગોગોઈએ સરકાર પર આ બિલ પર લોકોને ગેરમાર્ગે દોરવાનો આરોપ લગાવ્યો. તેમણે કહ્યું કે આ બિલ બંધારણની વિરુદ્ધ છે.
ભાજપના રવિશંકર પ્રસાદે વિપક્ષ પર ચર્ચા દરમિયાન બંધારણનો પસંદગીપૂર્વક ઉલ્લેખ કરવાનો આરોપ મૂક્યો. ચર્ચામાં હસ્તક્ષેપ કરતા કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ કહ્યું કે કોઈપણ બિન મુસ્લિમ વકફમાં આવશે નહીં.
सदन के माध्यम से देश भर के मुसलमान भाइयों बहनों को कहना चाहता हूं, आपके वक्फ में एक भी नॉन मुस्लिम नहीं आएगा। ये एक्ट में ऐसा कोई प्रावधान नहीं। मगर जो वक्फ बोर्ड है और वक्फ परिषद है, उसका काम क्या है? वक्फ की संपत्तियां मान्यवर बेच खाने वाले लोगों को पकड़कर इसके
લોકસભામાં વકફ સુધારા બિલ પસાર થયાની ખુશીમાં કેરળના કોચીના એક નાનકડા ગામ મુનમ્બમમાં રહેવાસીઓએ ગઈકાલે રાત્રે કેન્દ્ર સરકારના સમર્થનમાં સરઘસ કાઢ્યું હતું. તેઓએ સૂત્રોચ્ચાર સાથે ફટાકડા ફોડી પોતાના ઘર હવે સુરક્ષિત રહેશે એવી આશા વ્યક્ત કરી. હવે તેમને તેમના ઘરમાંથી બહાર કાઢવામાં નહીં આવે, જ્યાં તેઓ દાયકાઓથી રહેતા હતા. ઉલ્લેખનીય છે કે ગામના 600થી વધુ રહેવાસીઓ મુનમ્બમમાં તેમની રહેઠાણક મિલકતો પર રાજ્ય વકફ બોર્ડના દાવા સામે 160 દિવસથી વધુ સમયથી આંદોલન કરી રહ્યા છે. આ મિલકતો કાલિકટમાં ફારૂક કોલેજ મેનેજમેન્ટના એક વેપારી દ્વારા સખાવતી અને શૈક્ષણિક હેતુ માટે વકફ did દ્વારા ભેટમાં આપવામાં આવી હતી. રહેવાસીઓએ 60ના દાયકામાં ફારૂક કોલેજ મેનેજમેન્ટ પાસેથી જમીન ખરીદી હતી. પ્રધાનમંત્રી narendra modi આજે BIMSTEC સમિટમાં હાજરી આપવા માટે થાઇલેન્ડની બે દિવસીય મુલાકાત માટે રવાના થયા છે. પ્રધાનમંત્રીની થાઇલેન્ડની આ ત્રીજી મુલાકાત હશે. પ્રધાનમંત્રી મોદી આજે સાંજે બેંકોકમાં તેમના થાઈ સમકક્ષ પેટોંગટાર્ન સિનાવાત્રા સાથે દ્વિપક્ષીય વાટાઘાટો કરશે. તેઓ દ્વિપક્ષીય સંબંધોના પ્રગતિની સમીક્ષા કરશે અને ભારત થાઇલેન્ડ દ્વિપક્ષીય ભાગીદારીના વધુ મજબૂત માર્ગ પર ચર્ચા કરશે અને પ્રાદેશિક અને બહુપક્ષીય મુદ્દા પર વિચારોનું આદાન પ્રદાન કરશે. તેઓ અનેક દ્વિપક્ષીય દસ્તાવેજો પર હસ્તાક્ષર કરવાના સાક્ષી પણ બનશે. અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે ભારત પર 26% રેસિપ્રોકલ ટેક્સની જાહેરાત કરી છે. ખાસ કરીને ઓટો સેક્ટર પર 25% ટેરિફ તાત્કાલિક અસરથી લાગુ કરી દેવાયા છે, જ્યારે ચીન પર 34%, બાંગ્લાદેશ પર 26%, પાકિસ્તાન પર 29%, શ્રીલંકા પર 44%, જ્યારે ઇઝરાયેલ પર 17% ટેક્સ લાગુ કરવામાં આવ્યો છે. વ્હાઇટ હાઉસની પ્રેસ કોન્ફરન્સમાં શ્રી ટ્રમ્પે કહ્યું કે અમેરિકા ભારત અને અન્ય દેશની મોટરસાયકલમાં માત્ર 2.4% ટેરિફ જ લગાવે છે, જ્યારે અમેરિકી મોટરસાયકલ માટે ભારત 60% અને વિયેતનામ 70થી 75% ટેક્સ વસૂલે છે. શ્રી ટ્રમ્પે તેના મુખ્ય બે વેપારી મિત્ર દેશ એટલે કે યુરોપિયન યુનિયનની આયાત પર 20% અને યુકે પર 10% ટેક્સની પણ જાહેરાત કરી છે. જાપાન પર પણ તેમણે 24% ટેક્સ લગાવ્યો છે. વ્હાઇટ હાઉસે કહ્યું છે કે આ ટેરિફ યુનાઇટેડ સ્ટેટ્સમાં આયાત કરવામાં આવતી તમામ ઉત્પાદનો પર 10% બેઝ આયાત ડ્યુટી પર કરવામાં આવશે.
શ્રી ટ્રમ્પે જણાવ્યું કે અમેરિકા અન્ય દેશો પર એટલો ટેક્સ ટેરિફ નહીં લાદે જેટલો અન્ય દેશ અમેરિકા પર લાદે છે. તેઓએ તમામ દેશના ટેરિફનું સંયુક્ત રીતે મૂલ્યાંકન કરીને આ ટેરિફ પ્લાન બનાવ્યો છે. તેમણે સાફ શબ્દોમાં કહ્યું છે કે વિશ્વના દેશ અમેરિકા પર જે ટેક્સ ટેરિફ રાખશે એના આધાર પ્રમાણે અમેરિકા તેમની સાથે વેપાર કરશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારી વેબસાઇટ newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. લોકસભાએ મણિપુરમાં રાષ્ટ્રપતિ શાસન લાદવાના બંધારણીય પ્રસ્તાવને મંજૂરી આપી દીધી છે. લોકસભામાં આ પ્રસ્તાવ પર ટૂંકી ચર્ચા થઈ હતી, જેમાં કોંગ્રેસના શશી થરૂર, સમાજવાદી પાર્ટીના લાલજી વર્મા, શિવસેનાના અરવિંદ સાવંત, તૃણમૂલ કોંગ્રેસના સયાની ઘોષ અને અન્ય સાંસદોએ ભાગ લીધો હતો. આ બધાએ રાજ્યમાં ચાલી રહેલી હિંસા અને ત્યાંના લોકોને પડી રહેલી મુશ્કેલીઓનો મુદ્દો ઉઠાવ્યો. ગૃહમાં બંધારણીય પ્રસ્તાવ પરની ચર્ચાના જવાબ આપતા કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ કહ્યું કે સરકાર મણિપુરમાં સામાન્ય સ્થિતિ પુનઃસ્થાપિત કરવા માટે દરેક શક્ય પ્રયાસો કરી રહી છે.
सरकार शांति प्रस्थापित करने के सभी उच्चतम प्रयास कर रही है। राष्ट्रपति शासन आने के बाद दोनों समुदायों से चर्चा भी हुई। दो मीटिंग दोनों समुदायों के सारी संस्थाओं से अलग अलग हुई है। पहली चिंता शांति प्रस्थापित करने की है। जैसा मैंने कहा, 4 महीने से एक भी मौत।
મ્યાનમારમાં સૈન્યએ ગૃહયુદ્ધમાં કામચલાઉ યુદ્ધવિરામની જાહેરાત કરી છે. સૈન્યએ ભૂકંપમાં બચાવ અને રાહત કામગીરી સરળ બની રહે તે માટે 22મી એપ્રિલ સુધી લડાઈ બંધ રાખવાનો એકતરફી નિર્ણય જાહેર કર્યો છે. મ્યાનમારમાં આવેલા ભયંકર ભૂકંપમાં અત્યાર સુધીમાં 3000થી વધુ લોકોના મોત થયા છે, જ્યારે 4500થી વધુ લોકો ઘાયલ થયા છે. મ્યાનમારમાં હાલ લશ્કરી શાસન ચાલી રહ્યું છે, ત્યારે સૈન્યએ ભૂકંપમાં બચાવ અને રાહત કાર્ય ઝડપી બનાવવા માટે દેશના ગૃહયુદ્ધમાં કામચલાઉ યુદ્ધ વિરામની જાહેરાત કરી છે. છત્તીસગઢમાં સીપીઆઈ માઓવાદીઓએ છત્તીસગઢ સરકારની સામે સશસ્ત્ર સંઘર્ષ બંધ કરવાનો પ્રસ્તાવ મૂકતો પત્ર લખી શાંતિ વાટાઘાટોની ઇચ્છા વ્યક્ત કરી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર સીપીઆઈ સેન્ટ્રલ કમિટીએ તેલુગુમાં આ પત્ર જારી કર્યો છે, જેમાં કેન્દ્ર સરકારને ચાલુ ઓપરેશન કાગર બંધ કરવા વિનંતી કરવામાં આવી છે. આજથી આર્જેન્ટિનાના બ્યુનોસ અર્સમાં શરૂ થઈ રહેલા આઈએસએસએફ વર્લ્ડ કપ 2025માં બે વખતના ઓલિમ્પિક મેડલ વિજેતા મનુ ભાકર 43 સભ્યોની ભારતીય શૂટિંગ ટુકડીનું નેતૃત્વ કરશે. બ્યુનોસ એર્સમાં શૂટર્સ રાઇફલ, પિસ્તોલ અને શોટગન સ્પર્ધામાં ભાગ લેશે. વર્ષના પ્રથમ આઈએસએસએફ વર્લ્ડ કપ ઇવેન્ટમાં 45 દેશોના 400થી વધુ શૂટર્સ ભાગ લેવાના છે.
આઈપીએલમાં ગઈકાલે gujarat ટાઇટન્સે રોયલ ચેલેન્જર્સ બેંગ્લોરને 8 વિકેટે હરાવ્યું. આજે કોલકાતાના ઈડન ગાર્ડન્સ ખાતે સનરાઇઝર્સ હૈદરાબાદનો મુકાબલો ચેમ્પિયન કોલકાતા નાઇટ રાઇડર્સ સામે થશે. હવામાન વિભાગે આગામી 7 દિવસ દરમિયાન સૌરાષ્ટ્ર અને કચ્છમાં અતિશય લૂ લાગે તેવી ગરમીની આગાહી કરી છે. આ દરમિયાન પશ્ચિમ ઉત્તર ભારતમાં મહત્તમ તાપમાન 3થી 5 ડિગ્રી સુધી વધી શકે છે. આગામી 4 દિવસમાં ભારત અને દક્ષિણના કેટલાક હિસ્સાઓમાં તોફાન સાથે મુશળધાર વરસાદની આગાહી છે. હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે મારી સહયોગી નિકિતા શાહ.
લોકસભામાં વકફ વિધેયક પસાર થયું તે સમાચાર મોટાભાગના અખબારોએ મુખ્ય મથાળામાં લીધા છે. ફૂલછાબ લખે છે, વકફ વિધેયક લોકસભામાં પસાર, આજે રાજ્યસભામાં ફેંસલો. સંસદનું મુખ્ય શીર્ષક છે, વકફ બિલ લોકસભામાં મધ્યરાત્રિએ પસાર. દિવ્ય ભાસ્કર લખે છે, સંસદ લોકસભામાં વકફ સુધારા બિલ ઉમ્મીદ રજૂ, 10 કલાક ચર્ચા, વકફ બોર્ડમાં કોઈ બિન મુસ્લિમ નહીં, કેન્દ્ર. gujarat સમાચારે મુખ્ય શીર્ષકમાં લખ્યું છે, ટ્રમ્પનો વિસ્ફોટ, ભારત પર 26% ટેરિફ ઝીંક્યો.
અંતમાં મુખ્ય સમાચાર. લોકસભામાં વકફ સુધારા વિધેયક 2025 પસાર, વિપક્ષ દ્વારા રજૂ કરાયેલા સુધારાઓને નકારી કાઢવામાં આવ્યા. લોકસભાએ મણિપુરમાં રાષ્ટ્રપતિ શાસન લાદવાના બંધારણીય પ્રસ્તાવને મંજૂરી આપી. પ્રધાનમંત્રી narendra modi આજે BIMSTEC સંમેલનમાં હાજરી આપવા થાઇલેન્ડની 2 દિવસીય મુલાકાત માટે રવાના થયા. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.